નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ દરેક મિત્રોને મારા તરફથી. અત્યારે શિયાળો ચાલી રહ્યો છે, તો આપણે અવનવા શાકભાજી રોજ બજારમાં મળતા જ હોય છે અને એ શાકભાજી ભરપૂર પ્રમાણમાં આપણે ઉપયોગ કરીએ છીએ. તો એ દરેક શાકભાજીમાં અલગ અલગ તત્વો રહેલા હોય છે, એના વિશે હું થોડું તમને વાત કરું છું. તો આજે મારા ઘરમાં વટાણા હું લાવી હતી અને વટાણા હું ફોલતી હતી તો સાહેબે કહ્યું કે આપણા મિત્રોને આપણે વટાણાની માહિતી આપીએ, કારણ કે વટાણા એટલા બધા ગુણધર્મોથી ભરેલા છે ને કે એને આપણે ગણીએ ને તો ઓછા પડે એના ગુણ. કેટલા બધા રોગોમાં કામ લાગે છે, કેટલી બધી વસ્તુઓમાં એ ઉપયોગી થાય છે. રસોઈમાં તો આપણે એને ઘણા બધા, રસોઈ તો એવી છે કે વટાણા વગર આપણે એની કલ્પના પણ ના કરી શકીએ. પાઉંભાજી બનાવવી હોય, છોકરાઓને ઉપમા બનાવીએ, વઘારેલી ખીચડી કે બીજા ઘણા બધા રસોઈ એવી છે કે જે વટાણા વગર આપણને મજા નથી આવતી બનાવવાની. તો આજે હું તમને જે વાત કરવાની છું તે વટાણાની અંદર કેટલા ગુણધર્મો રહેલા છે એ વસ્તુ હું તમને સમજાવવા જઈ રહી છું. વટાણા એ એકદમ પ્રોટીનથી ભરપૂર વટાણા છે અને એની સાથે પ્રોટીનની સાથે ઘણા બધા તત્વો સમાયેલા છે. લીલા વટાણામાં ભરપૂર માત્રામાં ફાઈબર હોય છે, પછી એની અંદર પ્રોટીન હોય છે, સાથે સાથે વિટામિન એ હોય છે, vitamin C, antioxidant, magnesium, phosphorus, potassium, iron, folate, copper, zinc, alpha carotene, beta carotene, folic acid, આવા ઘણા બધા ગુણ સમાયેલા હોય છે. ગ્લાયસેમિક ઇન્ડેક્સ ઓછો હોય છે એનામાં, જે કે સોજા આપણા શરીરમાં આંતરિક સોજા ક્યાંય આવતા હોય ને તો એના માટે એ ગુણધર્મ વધારે ઉપયોગી છે. હવે આ બધા જ ગુણધર્મ વટાણાની અંદર સમાયેલા છે. વટાણા તમે સિઝન પ્રમાણે જો વાપરો ભરપૂર પ્રમાણમાં તો એ બહુ જ ઉપયોગી છે, કારણ કે લીલા વટાણા એ આપણે કાચા પણ ખાઈ શકીએ છીએ. છોકરાઓ આપણે ફોલતા હોઈએ ઘરની અંદર તો નાના બાળકોને પણ વટાણા ફોલીને ખાવા બહુ ગમતા હોય છે. તો એ આપણે ઘણીવાર વિચારતા હોઈએ છીએ કે એ તમને સૂટ નહીં થાય, પેટમાં દુખશે. ના, એવું નથી હોતું. એનાથી ઘણા બધા ફાયદા થાય છે અને બાળકોને ખાવા દેવા. આ લીલા વટાણા છે જે એ આપણે પોતે પણ ખાઈએ ને રોજના એક મુઠ્ઠી, તો એનાથી ઘણા બધા આપણા શરીરમાં ફાયદા થતા હોય છે.
કોલેસ્ટ્રોલના લેવલને પણ કંટ્રોલ રાખે છે. ડાયાબિટીસના દર્દીઓ માટે તો વટાણા એક હેલ્ધી ફૂડ ગણવામાં આવે છે, કારણ કે એ શુગર લેવલને વધવા નથી દેતું. હવે આપણે જે ગુણધર્મો બતાવ્યા વટાણાની અંદર, એ ગુણધર્મને એક એક ગુણધર્મ કઈ કઈ વસ્તુમાં કામ લાગે છે એ હું તમને જણાવીશ. કે આ જે વટાણા છે ને એ ફાઇબરથી ભરપૂર છે. તો હવે ફાઇબરની વાત કરીએ તો ફાઇબર શું કામ કરે છે આપણા શરીરમાં? એ પેટની તકલીફ માટે ફાઇબર ખૂબ ભાગ ભજવે છે, કારણ કે આપણા શરીરમાં ઘણીવાર પચો અપચો થતો હોય, એના લીધે પેટની તકલીફ થાય છે, કબજિયાત થતી હોય છે, ગેસ એસિડિટી થતી હોય, તો એ વટાણા છે ને ફાઇબરથી ભરપૂર છે, તો એ એને પચાવી દેશે અને આપણા પેટમાં આ તકલીફ નહીં થવા દે, કબજિયાત નહીં થવા દે, આંતરડા એકદમ ક્લીન કરી દેશે. ત્યાર પછી વાત આવે છે પ્રોટીનની. તો પ્રોટીન એ શું કરે છે આપણા શરીરમાં? એ સ્કીન, હેર, હાડકાં આ બધાને મજબૂત બનાવે છે, કારણ કે પ્રોટીન એ આપણા શરીરમાં મહત્ત્વનો ભાગ ભજવે છે. પ્રોટીન આપણને દૂધમાંથી વધારે માત્રામાં મળે છે, પણ વટાણામાં એના કરતાં બી વધારે આપણને મળે છે, પણ એ રોજ આપણે એક મુઠ્ઠી ખાઈએ તો. ત્યાર પછી એની અંદર હોય છે વિટામિન એ, વિટામિન સી, જે આપણા શરીરમાં મહત્ત્વના કામ કરતું હોય છે. ઝીંક એ આપણી રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે. ત્યાર પછી એમાં સમાયેલું છે વિટામિન એ અને આલ્ફા કેરોટીન, બીટા કેરોટીન. એ આલ્ફા કેરોટીન અને બીટા કેરોટીન એ શું ભાગ ભજવે છે આપણા શરીરમાં? તો એ આપણી આંખોની રોશનીમાં બહુ ભાગ ભજવે છે. આપણે નાની ઉંમરમાં છોકરાઓને ચશ્મા આવતા હોય છે, આપણને પોતાને બી ઝાંખું દેખાતું હોય, તો આ જો વટાણા ખાવામાં આવે ને ભરપૂર પ્રમાણમાં, તો એ આંખોના કોઈ પણ તકલીફ થવા નથી દેતી. એ આલ્ફા કેરોટીન, બીટા કેરોટીન અને વિટામિન એ આંખને તંદુરસ્ત રાખે છે, તેની નસો સુકાવા નથી દેતું, એટલે એ આંખ માટે પણ એટલું જ ઉપયોગી છે. ત્યાર પછી છે મેગ્નેશિયમ, ફોસ્ફરસ અને પોટેશિયમ. એ છે ને આપણા હાર્ટને તંદુરસ્ત રાખે છે, આપણા હાર્ટને બીપી વધવા નથી દેતું, દુખાવો નથી થવા દેતો. હાર્ટનો બીપી આપણને વધે ને એટલે એના લીધે આપણને ઘણીવાર ડર લાગતો હોય કે એટેકની સમસ્યા ન આવે. એ આપણા બ્લડ પ્રેશરને કંટ્રોલમાં રાખે છે અને આપણું હાર્ટને મજબૂત બનાવવામાં કામ લાગે છે, કારણ કે જો બીપી વધશે ને તો એના લીધે ઘણા બધા બીજા તકલીફો પણ આવતી હોય છે. ત્યાર પછી આવે છે ફોલિક એસિડ. જે ફોલિક એસિડ છે ને, જ્યારે કોઈ મહિલા પ્રેગ્નેન્ટ હોય છે ને ત્યારે એને ડૉક્ટર ફોલિક એસિડની ગોળી આપે છે, અથવા તો આપણા મોઢામાં વારંવાર ચાંદા પડતા હોય છે તો એ ચાંદા ને એ બધું છે ને એના માટે ફોલિક એસિડ જરૂરી છે. મોઢું આવ્યું જે કહેતા હોય છે આપણે, ફોલિક એસિડની કમી હોય ને તો એના લીધે પેટમાં તમને કબજિયાતને એવું રહેશે ને એના લીધે મોઢામાં ચાંદા પડતા હોય છે, તો આનાથી તમને એ પણ તકલીફ નહીં થાય. અને આપણા શરીરમાં કોઈ પણ અંદરૂની સોજો હોય ને તો એ સોજો મટાડવાનું કામ કરે છે. એટલે આની અંદર ઘણા બધા તત્વો સમાયેલા છે. એ ડાયાબિટીસના દર્દી હોય છે ને એના માટે તો રામબાણ કહેવામાં આવે છે, કારણ કે જે ડાયાબિટીસનું દર્દી હોય છે ને એની અંદર બ્લડ શુગર લેવલ જે વધતું હોય છે બ્લડમાં એને કંટ્રોલમાં રાખે છે. તો એ લોકો જો આને વધારે માત્રામાં ઉપયોગ કરશે ને તો એનાથી એમને શુગરની પ્રોબ્લેમ ક્યારેય નહીં થાય. જે હશે એની વાત નથી, પણ નવા લોકો જે છે આપણને થયું નથી અને થાય પણ નહીં ક્યારે, એમના માટે છે. કોલેસ્ટ્રોલના લેવલને બી કંટ્રોલમાં રાખે છે, બ્લડ પ્રેશરના, ડાયાબિટીસના માટે તો હેલ્ધી ફૂડ ગણવામાં જ આવે છે. હાડકાં મજબૂત કરે છે, કબજિયાતથી છુટકારો અપાવે છે, આપણા પાચનતંત્રને મજબૂત કરે છે. આવા ઘણા બધા કામ એના લીધે થતા હોય છે. તો આ વટાણા આપણે ઘણું બધું શાકભાજી લઈએ છીએ અને એને ખાઈએ છીએ ખરી, પણ થોડીક માત્રામાં ખાઈએ છીએ, પણ આ રોજના ડેલી ડાયટમાં સામેલ કરો તો આના લીધે શું થશે કે તમને આ બધી જ તકલીફોમાંથી છુટકારો થશે. અને શિયાળામાં જો તમે આ બધું ભરપૂર માત્રામાં ખાધું હશે ને તો આખું વરસ તમને આ કોઈ પણ તકલીફ નહીં થાય, કારણ કે આ બધી વસ્તુ તમે રોજબરોજના અનુભવ કરતા જ હો છો. ઘણીવાર આપણે ઘણા લોકોને જોઈએ છીએ કે આયરન ઘટેલું હોય છે, ઘણા લોકોને 3-4%, 5% એવું, 6% એવું આયરન આપણે સાંભળતા હોય છે. રોજબરોજની જિંદગીમાં કોઈ આપણું રિલેટિવ કે કોઈ નેબર આવીને કહેતું હોય છે કે મને બ્લડ ઘટી ગયું છે, તો એ આ બ્લડને ઘટવા પણ નહીં દે, એ આયરન ભરપૂર માત્રામાં આમાંથી મળી રહેશે. તો તમે વટાણાને જો કાચા ખાશો ને તો એનાથી તમને આયરન ભરપૂર માત્રામાં મળશે, તો તમને એ પણ સમસ્યા નહીં રહે. ત્યાર પછી વટાણા છે ને એ રોગ પ્રતિકારક શક્તિમાં ખૂબ જ ફાયદાકારક છે. આપણી રોગ પ્રતિકારક શક્તિને વધારે છે, કારણ કે આપણે ઘણીવાર કેવું થતું હોય છે કે વારે વારે બીમાર પડી જતા હોઈએ, કંઈકનું કંઈક ચાલ્યા જ કરતું હોય, તો એનું કારણ શું હોય છે કે આપણે આ ભરપૂર માત્રામાં લીલા શાકભાજી છે, પાંદડાવાળા શાકભાજી છે, દૂધ, ફળ, ફ્રૂટ, આ બધું સિઝનેબલ ઋતુની વસ્તુઓ ખાવાની ઓછી કરી દઈએ ને ત્યારે જ આ બધી તકલીફ આપણા શરીરમાં ઉદ્ભવતી હોય છે. તો આ વસ્તુને તમે તમારા રોજિંદા જીવનમાં તો વાપરો જ છો, એવું નથી કે નથી વાપરતા, પણ થોડો એનો આહારમાં ઉપયોગનો વધારો કરવાનો છે. તો એના લીધે તમને આ રોગપ્રતિકારક શક્તિનો વધારો થશે, તો નાની નાની કોઈ પણ બીમારી થતી હશે તો એ અટકી જશે. અને બીજું એક મિત્રો, વટાણાની અંદર વટાણા કેટલા બધા વસ્તુથી ભરપૂર છે. પ્રોટીન છે, ફાઇબર છે, આયરન છે, Vitamin C, vitamin A, zinc છે, એન્ટીઓક્સિડન્ટ છે, આલ્ફા કેરોટીન, બીટા કેરોટીન, આટલી બધી વસ્તુ જો આ બધી જ એક જ વસ્તુમાંથી મળતી હોય તો તમારે ખાવી જોઈએ કે નહીં? અને એ કેવું, આપણે પકવીને રોજ થોડું વાપરીએ એવી રીતે નહીં, મુઠ્ઠી જેટલા વટાણા રોજ શિયાળામાં મળતા જ હોય છે, ડેલી ડાયટમાં સામેલ કરો, આપણા બાળકોને ખવડાવો તો બાળકોને હાડકાં અને બ્લડની કમી નહીં સર્જાય, એ લોકોને મગજનો વિકાસ સારો થશે, કારણ કે આપણા મગજમાં પણ આનો મહત્ત્વનો ભાગ છે. આપણા મગજની અંદર ચેતાતંતુઓ જે નાના નાના હોય છે એ બધું આના લીધે સારા એવા પ્રમાણમાં હેલ્ધી રહેશે અને એના લીધે બાળકોને યાદશક્તિ વધશે. કારણ કે ઘણીવાર આપણે જોતા હોઈએ છીએ બાળકો ભણે છે ખરી, પણ એમને યાદશક્તિ ઓછી રહે છે. એકની એક વસ્તુ કેટલી બધી વાર એ લોકો વાંચતા હોય ત્યારે એમને યાદ રહે છે, પણ આ વટાણાથી એ યાદશક્તિમાં પણ તમારે વધારો થશે. એટલે આપણે મોટાએ તો ખાવાના, પણ બાળકોને પણ ખવડાવવાના. કદાચ કાચા તમને ન ભાવે તો નવ શેકા થોડા પાણીની અંદર ગરમ કરી દેવાનું, ગરમ પાણી હોય એમાં નાખી અને 2-5 મિનિટ નાખી બહાર કાઢી દો અને સહેજ મીઠું અથવા સંચળ નાખી, લીંબુ નાખી અને એ વટાણા ઉપયોગ કરો, સલાડની અંદર નાખી દો તો તમને આનાથી બહુ બધા ફાયદા મળશે. નમસ્કાર મિત્રો, મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો તમારા ગ્રુપમાં દરેક વ્યક્તિને શેર કરજો, કારણ કે આની અંદર ઘણા બધા વિટામિન્સ તત્વો સમાયેલા છે જે આપણને ખબર નથી હોતી. આપણે ઉપયોગ તો કરીએ છીએ, પણ એ ઉપયોગ કેટલી હદ સુધી આપણા શરીરમાં ફાયદો ભજવતો હોય છે, તો એ બધી વસ્તુ આ વટાણા દ્વારા તમને મળે છે. આપણે ડ્રાયફ્રૂટ કે બીજા બધા વસાણા કે એ બધું ડેલી ઉપયોગમાં કરતા હોઈએ છીએ, પણ આ વટાણા એનાથી પણ વધારે ફાયદા કરે છે. તો આ વસ્તુ તો તમે રોજ તમારા રોજિંદા જીવનમાં સામેલ કરી શકો છો. નમસ્કાર મિત્રો, સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.